રાજ્યના પોલીસ બેડામાં ફેરફારો યથાવત છે. પીઆઈથી લઈને પીએસઆઈ સુધી ઘણાના પ્રમોશન થયા છે. જે હાલ વિગતો મળી રહી છે, પીએસઆઈથી પીઆઈ સુધીના પ્રમોશનના ઓર્ડર કરવામાં આવ્યા છે. ફેરફારો યથાવત છે. બસો તેત્રીસ પીએસઆઈને પીઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવ્યા છે. ગતરોજ આઈએએસની જે બદલીના સમાચાર હતા, ડીજી ઓફિસે બસો તેત્રીસ પીએસઆઈના બઢતીના આદેશ કર્યા છે. તો રાજ્યના પોલીસ બેડામાં મોટા ફેરફારો યથાવત જોવા મળી રહ્યા છે. આપને જણાવીએ કે ગતરોજ જે આઈએએસની બદલી થઈ હતી અને અનેક હવે અનેક એવા અધિકારીઓના ગુજરાત વાપસીના પણ એંધાણ જોવા મળી રહ્યા છે અને આ વચ્ચે બસો તેત્રીસ પીએસઆઈને પીઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, પોલીસ બેડામાં ફેરફારો યથાવત છે, અનેક પ્રમોશન પણ આપવામાં આવ્યા છે, શું વધુ વિગતો જણાવશો?
કશિશ, લાંબા સમયથી પીએસઆઈ સંવર્ગના જે પોલીસ કર્મચારીઓ છે તે પોતાના પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા અને હવે રાજ્ય પોલીસ વડાની કચેરી તરફથી આ પ્રમોશનના ઓર્ડર આવ્યા છે. પીએસઆઈ થી પીઆઈ તરીકેના આ પ્રમોશનના ઓર્ડર છે અને રાજ્યના બસો તેત્રીસ જેટલા પીએસઆઈ ને પીઆઈ તરીકે, એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેના પ્રમોશન જે છે તે આપવામાં આવ્યા છે. ડીજી ઓફિસ તરફથી આ બઢતીના ઓર્ડર જે છે તે ઇસ્યુ થયા છે.
આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ.